હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે સુનાભોરાના નવા vlogમાં. 2026ની શરૂઆતની સાથે નવો વ્લોગની શરૂઆત આપણે આજે કરી નાખી, એટલે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કેમ કે ઘણા સમય પછી પાછો વ્લોગ બનાવ્યો એટલે થોડીક થોડીક શરમ લાગશે, અને તોય છતાં પણ આપણે વ્લોગ ઉતારીએ કે શરમ થોડીક દૂર કરવી પડશે, નહીં ચાલે કે આપણા મોસ્ટ ઓફલી બધા વ્લોગ ખેતીને લગતા આવશે. એટલે માટે સવાર સવારમાં આવી ગયો વાડીએ અને આંટો મારીને પછી જવાનું ઘરે. અને બીજી વાત એ છે કે આપણા મેરેજ ફાઇનલ થઈ ગયા છે, એટલે મારે મેરેજની પણ તૈયારી સાથે ચાલુ છે. એટલે અહીંથી અત્યારે જીરામાં આંટો મારીને ઘરે જવાનું છે, ઘરે જઈને કલર કામ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો અને પૂરેપૂરો બ્લોગ જોજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. ચાલો તાણે પેલું થોડુંક વાડીનું વ્યૂ દેખાડી દઉં, પછી જઈશું ઘરે. તો આપણું જીરું આવું છે અત્યારે, હજુ તો નાનું છે. અને અહીંયા આપણા સુરા કાકા દવાનું કામકાજ કરે છે. અને આ આપણા અનિલ કાકાના એડા. હજુ તો જીરું નાનું છે. કેટલાક દિવસ પહેલી બીજી તારીખે આજે દોઢ મહિનાનું જીરું થયું છે. દોઢ મહિનાનું જીરું થયું ને આવો બતાવી જોઈ લો. ચલો તો હવે જવાનું છે ઘરે, કેમ કે હજુ બીજી વાડીએ જઈને આપણી નાની આપણા ફેમિલી સભ્ય કહેવાય ને, આપણે ભેંસોને નીણ કરીને પછી જવાનું છે ઘરે. તો બન્યા રહેજો. અને મમ્મી ઘણા સમય પછી આપણા vlogમાં આજ પાછા આવશે, એટલે મમ્મીને પણ બતાવશું કે આજે એમનું રિએક્શન કેવું થાય. થોડાક કોઈ શરમાવશો નહીં, કેમ કે નવો નવો આજે ઘણા સમય પછી પાછો વ્લોગ છે, એટલે ચાલો બન્યા રહેજો. બીજી વાડી આવીને તરત સાઈડનો ભાર ઉપાડ્યો અને નાખવાનો હોય આપણે ભેંસુને, પછી જઈશું ઘરે. જો આવું બધું છે. પહેલો જ વ્લોગ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધાય. બની રહેજો છેલ્લે સુધી. રાધે, હાલો ટિન્ટુ. હા, જો સામું જોયું ને, એ ગુડુ, આ ગુડિયો.
હાલો, હું આવે સાંજે હો હવે. બપોર મમ્મી આવશે. ચલો તારે નીકળતે હે ઘર કોર. આપણે ઘરે વાડીએ ચડ્યા હતા બે જામફળ. મમ્મીને દઈ દી. હાલો જો મમ્મી હજુ તો બોકાના જ બાંધે.
જામફળ ખાઈ ટાઈટ હવે ઉડી ગઈ અને આ ઓલા વડવાના રેઠા લઈને આવ્યો છે. જામફળ. એટલે અમે વડવા
ખિસકોલાને હેઠું હો, ખિસકોલાને હેઠું હે. ખિસકોલાને હેઠું ખવાય કે?
વડવાંદરું છે.
ના, ખિસકોલાને હેઠું હે.
એટલે આપણે વડવાંદરા જેવા થઈ જઈએ. હા, આજે આપણે કલર કરવાનો આવી જજો બધા આપણે લોકમાં કલર કરવા.
આમાં કલર કામ કરવાનું હોય, ડોલ પડી છે, ઘોડી છે. જેટલું થાય એટલું આજે, બીજું કાંઈ હવે મંડાવાનું આખો દિવસ. હાલો, કામ લાગી અત્યારમાં. તમારે જામફળ ખાવું જોઈશે? દે દઈ દો જીંજુ જામફળ. મીઠાઈ મીઠાઈ, હવાર હવારમાં મીઠાઈ. મીઠાઈ મીઠાઈ.
લે, આમ હાથ લાંબો કરી લો, શેન આવી જાય.
શી.
જામફળ ખાવા આવી જાઓ કીધે.
મીઠાઈ મીઠાઈ.
આવી જાઓ જામફળ ખાવા.
આપણે વાડીના જામફળ મીઠા મીઠા.
શંકરને ફોન કે ખાવા બીજે લેતા આવે.
ના.
હે?
હું હતા પણ કાચા હતા.
લઈ લઈ લઈ.
લઈ લે આરવી. આ બધે પ્લાસ્ટર છે, બધે કલર કરવાનો બાકી છે.
કોઈ નવરા હોય તો મેકલી દેજો.
હા, કોઈ નહીં થતો કે હાલો આપણે હેલ્પ કરાવવા જઈએ તો આવી જજો. તો આવવાના બે ત્રણ જણા.
લગ્નમાં મદદ કરવા.
હા, હાલો તાણે મંડે યતરમાં ને આ પૂરું થાય છે નહીં. કલર કામ ચાલુ છે. પડખે આપણે શંકરભાઈ ત્યાં મહેમાન આવ્યા એટલે અહીંયા જવું જ નથી, કેમ કે આપણું કામ ચાલુ છે. મહેમાન આગળ જઈએ ભાઈ એટલે વારે જવું નહીં હવે. અને કામ બતાવું તમને કેટલું કર્યું છે. ઉપરનો ભાગ એક હજુ કલર કર્યો છે, બાકીનો બાકી છે. બપોર ચડી ગયા, બપોરના 2 વાગી ગયા. ઘરે આવીને આટલું બધું કામ કરી નાખ્યું. જો આ એક ભાગ લીધો છે ઉપલો અને ઓલો ભાગ લીધો છે. એમાં જો એક હાથ માર્યો છે એટલે આ ચેક આવા આવા લીટા દેખાય છે, એટલે ફરી બીજો હાથ મારી નાખી. હાલો તારા હજુ બાકી છે કેટલું કામ. મમ્મી બેવા ગયા છે મહેમાન આગળ અને આપણે કામ કરવાનું ચાલુ જ છે. તો વ્યૂ બતાવી દઈએ આપણે. ઉપરનો ભાગ લીધો છે, અહીંયા આટલો ઉપરનો ભાગ લીધો. આમાં મસ્ત કામ છે, આમાં નથી. આમ બે હાથ માર્યા ને તો બધા ડાઘા વહી ગયા. આ બાકી છે. આ નીચે કાગળ પાથરો લઈ નહીં તો ટીપા પડી પડીને બગડી જાય ને પછી એવું થાય જાય નહીં. હાલો તાર.
હાથ દુખવા આવી ગયા ઉપર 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 કરી કરી. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાહેબ, અને લાઈક કરતા જજો. મમ્મી, હાલ પર જોવો તો દેખાતા જ નહીં. હાઈ પડી ગઈ છે. આજ તો કલરમાં ને કલરમાં જાજો બ્લોગ શૂટ નથી થયો. આટલો કલર કામ કર્યું છે, ઉપરનો ભાગ, આ સાઈડનો, પછી આ બધો ભાગ અને આ દિવાલ. બાકીમાં આટલું ને આટલું બાકી, એટલું બાકી રહ્યું હોય. બાકીનું હવે કાલ. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી કે હવે હાઈન પડી ગઈ છે અને અંધારું થઈ ગયું છે.
રોટલી બનાવવું હોય તો
મમ્મીને થોડોક વીડિયો લઈ લઈ, રોટલી બનાવવાનું કામ ચાલુ છે, પછી વ્લોગ પૂરો કરી. રો
રોટલી બનાવી ખાવી હોય ને આવી જજો.
રોટલી બનાવી ખાવી આવી જજો.
મને તો ભૂખ લાગી જ છે. તારી પેટની વાડી લાવી. એક બાજરાનો રોટલો કર્યો.
બાજરાનો રોટલો એક કર્યો છે. વાડી હાલીને જ્યા અને હાલીને આયા કે હું કલર કરતો હતો એટલે લેવા મૂકવા જ્યા નતો.
થાકી
બપોરે સાઈડ નાખીએ, સવારે સાઈડ નાખીએ. હાંજે હાલીને જ્યાં, હાંજે આયા. ભેંસ દોઈ, થાકી ગયા, હવે ભૂખ લાગી. જો રોટલી બનાવવાનું હાલે છે, હાઈનનો ટાઈમ થઈ ગયો વારોનો.
આમ બનાવી નાખે જો કાંઈ કા.
બની ગયા, હાલો.
હવે રોટલી થઈ જાય એટલે ખાઈ મસ્ત મજાનું વારું કરીને
પાછા કલર કરવા લાગી જવાનું.
ના, કલર કરવા કાલ લાગવાનું. હવે કાલ મસ્ત મજાનું વારું કરીને એક મસ્ત ગાદલું બાદલું પાથરીને બે ગોદડા ઓઢી જમાઈ દેવાની છે. પછી સવાર
બાજરાનો બટો જ દેખાય, આપણો બાજરાનો બટો કહેવાય.
બાજરાનો રોટલો બધાય જોયો હે.
હા, જોયો હોય.
હાલો, હાલો.
ચાર વાળા.
ચલો, આપણે આ બ્લોગ આજે અહીંયા પૂરો કરી.
એટલે મને પાણી.
કાલનો નવો બ્લોગ કાલે જોઈ નાખજો. આજનો અહીંયા બ્લોગ પૂરો કરી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક પણ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ મમ્મી વચમાં. ચલો, બાય.